બેન, રસ્તાઓની હાલત ખૂબ ખરાબ છે બેન.
રસ્તાઓની હાલત કામગીરી ચાલુ જ છે. 2 દિવસ બંધ હતું, આજે પાછી અમે ગાડીઓ મંગાવી છે ને જે બાકી રહેલા રસ્તાઓ અમે પૂર્ણ કરીશું.
બેન, કોન્ટ્રાક્ટરો દ્વારા જે અત્યારે પેચિંગના કામ ચાલે છે, મટીરિયલ એકદમ લો ક્વોલિટીનો, હાથમાં પીગળી જાય છે, નીચે પણ ડામર પાથરવામાં નથી આવતા. કોન્ટ્રાક્ટરોની પર કોઈ લગામ લગાવવાશે કે નહીં?
હું તાજનો સાક્ષી છું. જ્યાં કામ ચાલે છે ત્યાં હું જાતે જ ઊભી રહું છું અને નીચે ડામર પાથરવામાં આવી જ રહ્યો છે.
342 કિલોમીટર રસ્તાઓનું નગરપાલિકા દ્વારા મતલબ સંભાળ રાખવામાં આવે છે. પરંતુ આમાં ખાસ કરીને આસફાલ્ટ મટીરિયલની જે વાત છે, આસફાલ્ટ મટીરિયલ જ્યારે નવું કામ આપણે ચાલતું હોય ત્યારે એ તમે માનો કે એને સ્ટ્રેન્થનિંગ માટે એક ટાઈમ આપવો પડે, ટાઈમ આપવો પડે, 48 કલાકનો ટાઈમ એને મિનિમમ આપવો પડે. એ ત્યાં સુધી એ તમે માનો કે હાથમાં લેશો તો એ મટીરિયલ તમારા હાથમાં આવી શકે છે.
સાહેબ, પણ ડામર હાથમાં તો ચોંટવો જોઈએ ને, ડામર જ નહીં હતો. બીજું, એ પાથરવા પહેલાં બી ડામર પાથર્યો નહોતો.
ના, એટલે એક ચોક્કસ તમારે ટાઈમ આપવો જ પડે, કારણ કે
સાહેબ, કોન્ટ્રાક્ટરોની ભૂલ નીકળે તો બ્લેકલિસ્ટ કરશો એ લોકોને?
કોન્ટ્રાક્ટરોની કોઈ પણ પ્રકારની બેદરકારી ધ્યાનમાં આવશે તો એ લોકોની સામે કડકાઈના પગલાં ચોક્કસ લેવામાં આવશે. એવું.
સુનિલભાઈ, રસ્તાઓની હાલત ખૂબ દયનીય છે
અત્યારે આપણે જોયું હશે કે વરસાદ ખૂબ જ જોરશોરથી આપણા ત્યાં આવ્યો છે અને મેઘરાજાની મહેરબાની આપણા પર છે, જેથી કરીને ઘણા રસ્તાઓમાં તકલીફો છે.
કે આપણા ત્યાં ભારતની અંદર જે રસ્તાઓ બને છે ને તે ટેકનોલોજી યુક્ત રસ્તાઓ છે, રેઇન પ્રૂફ હોય છે, વોટરપ્રૂફ હોય છે. દર વખતે કેમ નવસારી વિજલપોર નગરપાલિકાના એમાં ખાડો પડે ના કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કેમ નથી કરવામાં આવતા? આ તે પછી બી આપણા ત્યાં રસ્તા બને છે, 3-4 મહિનામાં તૂટી જાય છે. આ કોન્ટ્રાક્ટરો ઉપર કેમ કાર્યવાહી નથી થતી?
કોન્ટ્રાક્ટરને પણ નોટિસ અપાય છે. એવું કંઈ છે જ નથી કે કોન્ટ્રાક્ટરને અમે નોટિસ નથી આપતા. અમે બધાને જ જે ખોટું કરતા હોય એને નોટિસ આપીએ છીએ. એવું નથી, દરેક ડિપાર્ટમેન્ટ વાઇઝ બી કંઈ ખોટું થતું હોય તો અમે આપીએ છીએ.
નમસ્કાર અને આભાર. નવસારીના બિસ્માર રસ્તાઓની હાલતથી તમામ લોકો વાકેફ છે અને આ જે તૂટેલા રસ્તાઓ છે એ રસ્તાઓ કેમ તૂટે છે, આ કોન્ટ્રાક્ટરોની ભૂલો ઉપર કેમ કોઈ કાર્યવાહી નથી કરવા આવતી, આ બાબતે આપણે સત્તાધીશોને સવાલ પૂછવા માટે વાસ્તવિકતાની જનતાએ આપણને જણાવેલું, મને લોકોએ પૂછેલું કે ભાઈ તમે સત્તાધીશોને તો પૂછો કે કેમ આ રસ્તા તૂટે છે. તો આજે આપણે નવસારી વિજલપોર નગરપાલિકાના સત્તાધીશોને આ પ્રશ્નો કરવા ગયા. પ્રમુખ શ્રી મિનલબેનને પ્રશ્ન કર્યા, ઉપપ્રમુખ શ્રી સુનિલ પાટીલને પ્રશ્નો કર્યા અને ચીફ ઓફિસર શ્રી જેયુ વસાવાજીને પ્રશ્નો કર્યા. આમાં પ્રમુખ શ્રી મિનલબેનનું તેમજ વસાવા સાહેબનું તેમજ સુનિલભાઈનું એવું કહેવું હતું, ખાસ કરીને મિનલબેનનું એવું કહેવું હતું કે તેઓ તાજના સાક્ષી છે જ્યારે આ પેચવર્ક થાય છે અને રસ્તા ઉપર ડામર પાથરવામાં આવે છે અને તે પછી પેલું પેચવર્કનો માલ નાખવામાં આવે છે. હવે એ બાઇટ પણ તમે આગળ જોશો, પરંતુ પહેલા હું તમને બતાવી દઉં કે રસ્તા ઉપર જ્યારે પેચવર્કનું કામ થતું હતું ને જે પેલા લેયર ઉખડતા હતા ત્યાં ડામર હતો કે નહીં, બરાબર? આ અહીંયા ક્યાં ડામર દેખાય છે? આટલે આ ઝૂમ કરજો, અહીંયા કોઈ જગ્યાએ ડામર દેખાતું નથી. તમે જોઈ શકો છો કોઈ જગ્યાએ આ એરિયામાં જ્યાં કલ્સર ફરે છે આ ડામર નથી દેખાતું અને આ ઉખડે છે.
આ બુલડોઝર માર્યા પછી આ બુલડોઝર માર્યું છે,
આ જો, આ જો અહીંયા કોઈ ડામર દેખાતો નથી, કોઈ ડામર અહીંયા દેખાતો નથી.
આ મટીરિયલ કહેવાય.
અહીંયા કઈ જગ્યા ઉપર ડામર દેખાય છે? આ વિસ્તાર, આ કોઈ જગ્યાએ ડામર દેખાતો નથી, આ સૂકી જગ્યા છે એકદમ. હવે પ્રમુખશ્રીના સ્ટેટમેન્ટ શું છે તે આપ સાંભળજો અને પછી હવે જનતા નક્કી કરે કે આપણા ચૂંટાયેલા સભ્યો આપણી સાથે કેટલું સાચું બોલે છે, નગરપાલિકાના અધિકારીઓ કેટલું સાચું બોલે છે. કારણ કે હું એમ માનું છું કે જ્યારે આવી રીતના જૂઠા સ્ટેટમેન્ટો થાય છે ને ત્યારે મારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનું નામ બગડે છે. એમનું જે વિઝન છે ને ન્યૂ ઇન્ડિયાનું, એ વિઝનની અંદર સારા રસ્તા આપવા, ગડકરી સાહેબ કહે કે સારા રસ્તા આપીશું, પરંતુ સ્થાનિક બોડી જ્યારે વ્યવસ્થિત કામ ના કરે ને ત્યારે પરિણામો આવા જ મળે. એટલે વિરોધ એવા લોકોનો થવો જોઈએ જે લોકો સાચું કામ નથી કરતા. પ્રમુખશ્રીને જણાવવા માંગીશ કે બેન, ખબર નહીં તમે ક્યાં ઊભા હતા, પરંતુ આ જગ્યા ઉપર તો કોઈ ડામર પથરાયેલો જોવા અમને નથી મળ્યો. અને હું દરેક જગ્યાના વિડીયો મૂક્યા જ છે, પબ્લિકને ખબર જ છે કે કોણ કેટલું ડામર પાથરે છે, કેવી ક્વોલિટીના રોડ બને છે. આગળ આપણે પ્રમુખશ્રીના ઇન્ટરવ્યુ જોઈશું, ઉપપ્રમુખશ્રીનું ઇન્ટરવ્યુ જોઈશું અને પાલિકાના ચીફ ઓફિસરશ્રીના પણ ઇન્ટરવ્યુ જોઈશું અને પછી પ્રજા નક્કી કરે કે કોણ સાચું અને કોણ ખોટું. જી, આપણે પ્રમુખશ્રી મિનલબેન પાસે છીએ અને જેમ જનતાના પ્રશ્નો હતા કે પ્રમુખશ્રીને પણ પૂછવા જોઈએ તો પ્રમુખશ્રીને આપણે સવાલ. બેન, રસ્તાઓની હાલત ખૂબ ખરાબ છે બેન.
રસ્તાઓની હાલત કામગીરી ચાલુ જ છે. 2 દિવસ બંધ હતું, આજે પાછી અમે ગાડીઓ મંગાવી છે ને જે બાકી રહેલા રસ્તાઓ અમે પૂર્ણ કરીશું.
બેન, કોન્ટ્રાક્ટરો દ્વારા જે અત્યારે પેચિંગના કામ ચાલે છે, મટીરિયલ એકદમ લો ક્વોલિટીનો, હાથમાં પીગળી જાય છે, નીચે પણ ડામર પાથરવામાં નથી આવતા. કોન્ટ્રાક્ટરોની પર કોઈ લગામ લગાવવાશે કે નહીં?
હું તાજનો સાક્ષી છું, જ્યાં કામ ચાલે છે ત્યાં હું જાતે જ ઊભી રહું છું અને નીચે ડામર પાથરવામાં આવી જ રહ્યો છે.
બેન, આપણી પાસે વિડીયો છે, તમે જોયો કે નથી ખબર નહીં, આખી જનતાએ જોયો છે, નીચે કોઈ ડામર નથી.
મેં વિડીયો જોયો છે, મેં જોયો છે, હું તાજની સાક્ષી છું, મેં જોયું છે અંદર નીચે પાથરવામાં આવી રહ્યું છે.
જે પેચિંગ છે ને તે પેચિંગ ઉખડી ગયું છે અત્યારે 2 દિવસમાં.
બિલકુલ નહીં, વરસાદ બી સાથે પડી, જેવું પેચવર્ક કરીએ છીએ ને પાછળ વરસાદ પડે છે.
બેન, આપણા ત્યાં નીતિન ગડકરી સાહેબનું સ્ટેટમેન્ટ છે કે ભારતની અંદર ખૂબ સારી ટેકનોલોજીના રોડ બનાવવામાં આવે છે, રેન પ્રૂફ, વોટરપ્રૂફ આવી બધી દુવિધાઓ નહીં આવે, તે પછી બી આપણા ત્યાં રસ્તા બને છે 3-4 મહિનામાં તૂટી જાય છે. આ કોન્ટ્રાક્ટરો ઉપર કેમ કાર્યવાહી નથી થતી?
કોન્ટ્રાક્ટરને પણ નોટિસ અપાયા છે, એવું કંઈ છે જ નથી કે કોન્ટ્રાક્ટરને અમે નોટિસ નથી આપતા. અમે બધાને જ જે ખોટું કરતા હોય એને નોટિસ આપીએ છીએ. એવું નથી, દરેક ડિપાર્ટમેન્ટ વાઇઝ બી કંઈ ખોટું થતું હોય તો અમે આપીએ છીએ.
બેન, પણ પાલિકા ખાલી નોટિસ આપીને સંતોષ માને છે, આ લોકોના ઉપર કાર્યવાહી?
બિલકુલ નહીં, બિલકુલ નહીં. અમને જો એવું લાગે કે અમારે એને બ્લેકલિસ્ટ કરવા હોય તો અમે બ્લેકલિસ્ટની પણ અમે નોટિસ આપીશું.
અત્યારે કોને બ્લેકલિસ્ટ કરવાની કાર્યવાહી ચાલુ છે?
અત્યારે અમે એ જ સર્વે કરાવ્યું છે તે પ્રમાણે જેનું નીકળશે તે પ્રમાણે અમે સર્વે નોટિસ આપીશું.
હા તો બેન બાહેધરી આપે છે કે સર્વે કરાવ્યું છે અને જે કોઈની ભૂલ નીકળશે તેને બ્લેકલિસ્ટ પણ કરવામાં આવશે. આવનાર સમયમાં આપણે જોશું કે કયા કોન્ટ્રાક્ટરો બ્લેકલિસ્ટ થાય છે, કયા કોન્ટ્રાક્ટરોના કામ એકદમ ખરાબ આવે છે, કયા કોન્ટ્રાક્ટરો સારા કામ કરે છે. અને એ જ પ્રમાણે જો સારા કામ કરતા કોન્ટ્રાક્ટરો હોય તો તેને શહેરની જનતા બિરદાવશે અને ખરાબ કામ કરતા કોન્ટ્રાક્ટરો હોય તો તેને પાલિકા બેદખલ કરશે. સુનિલભાઈ પાટીલ ઉપપ્રમુખ છે નવસારી નગરપાલિકાના, નવસારી વિજલપુર નગરપાલિકાના. સુનિલભાઈ, રસ્તાઓની હાલત ખૂબ દયનીય છે.
અત્યારે આપણે જોયું હશે કે વરસાદ ખૂબ જ જોરશોરથી આપણા ત્યાં આવ્યો છે અને મેઘરાજાની મહેરબાની આપણા પર છે, જેથી કરીને ઘણા રસ્તાઓમાં તકલીફો છે. પણ તેના માટે અમે જે તે કોન્ટ્રાક્ટરો હોય કે પછી પ્રશાસનથી આપણે કરવાની કામગીરી થતી હોય તેના માટેની તૈયારીઓ અમે કરેલી છે. વરસાદ જેવો બંધ થશે એટલે અમે ચોક્કસથી આ જે બી તકલીફો છે એ દૂર કરી દઈશું.
નીતિન ગડકરી સાહેબના ઘણી વખત સ્ટેટમેન્ટ છે કે આપણા ત્યાં ભારતની અંદર જે રસ્તાઓ બને છે ને તે ટેકનોલોજી યુક્ત રસ્તાઓ છે, રેઇન પ્રૂફ હોય છે, વોટરપ્રૂફ હોય છે. દર વખતે કેમ નવસારી વિજલપુર નગરપાલિકાના એમાં ખાડો પડે, ના કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કેમ નથી કરવામાં આવતા? આપ સાહેબ બધા પાસે મત માંગવા જાઓ છો ત્યારે આપ રોડ રસ્તા પાણીનો વાયદો કરો છો, હવે કેમ ખાડા પડે ત્યારે નગરસેવકો દેખાતા નથી?
એકચ્યુઅલી નગરસેવકો બી ફિલ્ડમાં છે જ, પરંતુ કેવું છે કે અત્યારે વરસાદના કારણે જે ખાડા અમે પૂરીએ છીએ, પણ પૂર્યા પછી બી એ મટીરિયલ નીકળી જાય છે, કારણ કે વરસાદ.
પણ સુનિલભાઈ, જો રસ્તા મજબૂત ક્વોલિટીથી બનાવવામાં આવે તો ખાડા જ નહીં પડે ને સાહેબ?
અમે પૂરા એવા જે ક્વોલિટી જળવાય તેના માટેની સૂચનાઓ પણ કોન્ટ્રાક્ટરોને આપી છે, જેથી કરીને હવે તમે જોશો કે જે રસ્તાઓ તૂટ્યા છે તેમાં જે કોન્ટ્રાક્ટરનો પ્રોબ્લેમ લાગે છે તેની પાસેથી અમે ફરીથી એને નોટિસો મોકલાવીને કામગીરી પૂર્ણ કરાવશું એની.
સાહેબ, નોટિસ સિવાય આ લોકોને બ્લેકલિસ્ટ કેમ ના કરવા જોઈએ? જો આપણને આર્થિક નુકસાન આટલું બધું થતું હોય, હવે વરસાદમાં જે ડામરનો જે બધા કપચીઓ નાખે છે, ખબર છે કે ફેલ જવાનું છે, તમને બી ખબર છે, મને બી ખબર છે, જનતાને ખબર છે, કરોડો રૂપિયા ખાડા ભરવામાં આપણે નાખીએ તે ફેલ જાય, કેમ આ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ ના કરવા જોઈએ? આ સત્તા પક્ષ એટલું તો કેમ બંધાઈ ગયેલું છે કે આ કોન્ટ્રાક્ટરો ઉપર, આ સરકારી અધિકારીઓ ઉપર પકડ છૂટી જાય છે?
સત્તા પક્ષ પોતે ખૂબ જ મજબૂત છે અને જેમ આપે ધ્યાન દોર્યું છે એમ પાલિકાના સત્તાધીશો પણ એ વસ્તુ તરફ ગંભીર છે અને આવનારા સમયમાં જ્યાં જરૂર પડે ત્યાં બ્લેકલિસ્ટની કાર્યવાહી પણ કરવામાં આવશે.
કેટલા કોન્ટ્રાક્ટરોને નોટિસ આપવામાં આવી છે હાલ અત્યારે?
જેટલા કોન્ટ્રાક્ટરોના આપણે કામ કર્યા છે, જેમને બી આપણા વિસ્તારની અંદર કામો લીધા છે અને એમના ખાડા પડ્યા છે, તેમને નોટિસો ઇસ્યુ કરવામાં આવેલી જ છે.
અને હવે પછી જે રસ્તાઓ બનશે, કોઈ એવી નાગરિકોને જવાબદારી સ્વીકારીને એવી કોઈ બાહેધરી આપશો કે રસ્તા બને ત્યારે ત્યાંના એન્જિનિયરો હાજર હોય કે સત્તાધીશો કે આ નગરસેવકો હાજર હોય, જેનાથી જે ક્વોલિટીમાં, જે ગુણવત્તામાં એ લોકો કંઈ કાઢભેડ કરે તો એમાં અટકી શકે?
આમ તો દરેક વિસ્તારમાં જ્યારે પણ કામ ચાલતું હોય તો જે તે વિસ્તારના નગરસેવકો પણ ત્યાં હાજર હોય જ છે.
મેં આજ સુધી એક પણ નગરસેવકને જોયા નથી. આ ખાડા પડ્યા છે ત્યારે બી નગરસેવકો કોઈ દેખાતા નથી.
તમે જાઓ છો ત્યારે કદાચ ના હોઈ શકે, પણ એ ઓલરેડી ફિલ્ડમાં બધા જ નગરસેવકો લાગેલા છે, કારણ કે ચિંતા શહેરની તમામે તમામ નગરસેવકોની જવાબદારી છે, એટલે તમામ પોતાની જવાબદારી સમજીને કામ કરી જ રહ્યા છે. તકલીફો છે, પ્રશ્નો છે, પણ પ્રશ્નોનું સમાધાન બી સત્તાધીશો દ્વારા કે પાલિકા તંત્ર દ્વારા 100% કરવામાં આવશે, એની આ તબક્કે હું આપના તરફથી ખાતરી આપું છું.
તો વાસ્તવિકતા ન્યૂઝ ખરેખર સુનિલ પાટીલને અત્યારે અભિનંદન પાઠવે છે. વાસ્તવિકતાના સવાલો કડવા હોય છે, પણ એમણે દૃઢતાપૂર્વક એમના જવાબ આપ્યા છે. ખરેખર તમામ નગરસેવકોએ અહીંયાથી શીખ લેવાની જરૂર છે કે એટલીસ્ટ પ્રજાલક્ષી પ્રશ્નોના જવાબ આપે. તો નાગરિકોની ઈચ્છા અનુસાર, એમને ડિમાન્ડ અનુસાર ચીફ ઓફિસર સાહેબ આપણી સાથે છે. સાહેબ, રસ્તાઓ ખૂબ તૂટેલા છે સાહેબ.
સૌપ્રથમ તો આપના માધ્યમ દ્વારા હું કહેવા માગું છું કે નવસારી વિજલપુર નગરપાલિકા હસ્તક લગભગ 342 રનિંગ કિલોમીટર રસ્તાઓ અંડર મેન્ટેનન્સમાં છે. 342 કિલોમીટર રસ્તાઓનું નગરપાલિકા દ્વારા મતલબ સંભાળ રાખવામાં આવે છે. હવે ખાસ કરીને જે ચોમાસાના ભારે વરસાદની જે સિઝન છે એના કારણે જે રસ્તાઓ ડેમેજ થવાની બાબત છે, એમાં ખાસ કરીને જે ટ્રાફિક જંકશન્સ છે, ટ્રાફિકના જે સર્કલો છે અને જ્યાંથી કાયમ માટે સતત હેવી ટ્રાફિક પસાર થતા હોય એવી જગ્યાઓ પર રસ્તાઓ ખરેખર ખૂબ ડેમેજ થયા છે. એ બાબતે નગરપાલિકાનું તંત્ર અને ખૂબ જ ચિંતિત છે અને નગરપાલિકા દ્વારા આ રોડ રિસ્ટોરેશન માટે ખાસ કરીને જે પોટહોલ ફિલિંગની કામગીરી પણ હાથ ધરવામાં આવેલી છે. પરંતુ છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદના કારણે કામગીરીમાં થોડું ડિલે થયું છે, પરંતુ છેલ્લા 2-3 દિવસથી વરસાદમાં ઉઘાડ હોવાના કારણે નગરપાલિકા દ્વારા અલગ અલગ વિસ્તારોની અંદર ટીમો મૂકીને આ પોટહોલ્સ ફિલિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. આ ઉપરાંત જે મુખ્ય રસ્તાઓ છે અને ખાસ કરીને જે વારંવાર રસ્તાઓ ડેમેજ થાય છે એવા સ્પોટ અલગથી નગરપાલિકા દ્વારા આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એનું અલગથી પ્લાનિંગ કરીને ત્યાં પ્રોપર રીતે પ્રોપર કેમ્બર મેન્ટેન થાય, પ્રોપર સ્લોપ મેન્ટેન થાય અને સાથે જે ટ્રાફિક જે મુવમેન્ટ થાય છે એને ધ્યાનમાં રાખીને પ્રોપર પ્લાનિંગ સાથે રસ્તાઓ બનાવવામાં આવે અને ખાસ કરીને જે વરસાદી પાણીના નિકાલની પણ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તો આ જે દર વખતે આપણને પ્રોબ્લેમ થાય એમાંથી આપણને મતલબ એ તકલીફોને આપણે ઓછી કરી શકીએ. એ દિશામાં નગરપાલિકા દ્વારા પ્રયાસો મતલબ પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે અને હું આપના માધ્યમ દ્વારા નાગરિકોને સુનિશ્ચિત કરવા માગું છું, નાગરિકોને જણાવવા માગું છું કે ભારે વરસાદના કારણે રસ્તાઓ ડેમેજ થયા છે કેટલાક વિસ્તારોની અંદર, એ હકીકત બાબત છે. અને આ જે રસ્તાઓ ડેમેજ થયા છે એ પોટહોલ્સ ફિલિંગ હોય કે રસ્તાઓ રિસર્ફેસિંગની કામગીરી હોય, તાત્કાલિક યુદ્ધના ધોરણે ચાલુ થાય અને નગરપાલિકા દ્વારા એ કામગીરી ચાલુ પણ કરાવેલી છે. પરંતુ આજે ખાડાઓમાંથી તાત્કાલિક આપણને મુક્તિ મળે અને ટ્રાફિકને બિનજરૂરી જે નાગરિકોને હાડમારીનો સામનો કરવો પડે એ ઓછી થાય એ દિશામાં નગરપાલિકા પ્રયાસરત છે અને આવનારા ટૂંક સમયની અંદર આપને ચોક્કસ એના પરિણામો જોવા મળશે.
સાહેબ, જેમ તમે કીધું કે ટ્રાફિકવાળા જે સર્કલ, હવે એક સર્કલ છે ફુવારાનું, આપણું જે સર્કિટ હાઉસનું સર્કલ છે, ત્યાં કોઈ દિવસ ખાડા નથી પડતા સાહેબ.
આ કોન્ટ્રાક્ટરોની બેદરકારી, મેં તે દિવસે મટીરિયલ બી બતાવ્યું કે કેટલું ઓછી ગુણવત્તાનું મટીરિયલ વાપરે છે. આ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કેમ નથી કરવા આવતા સાહેબ?
ના, એમાં જ્યાં સુધી કોન્ટ્રાક્ટરોની જે મેં તમને અગાઉ કીધું એ પ્રમાણે ટોટલ નગરપાલિકા પાસે 342 રનિંગ કિલોમીટરના રસ્તાઓ છે. એમાંથી લગભગ 1.8 કિલોમીટર રસ્તાઓ જે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ અંડરના છે, જેમાં ખાલી 1.80 એટલે લગભગ 1800 મીટરના જે ડેમેજ થયેલા રસ્તાઓ ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ અંડરના છે. જ્યાં સુધી ડિફેક્ટ લાયબિલિટી પીરિયડનો સવાલ છે ત્યાં સુધી એમાં જે રસ્તાઓ છે એને કોન્ટ્રાક્ટરોને નગરપાલિકા દ્વારા નોટિસ આપી દેવામાં આવેલી છે અને કોન્ટ્રાક્ટરો એમના ખર્ચે એ રિસ્ટોરેશન કરશે અને ભવિષ્યમાં આ પ્રકારની ના થાય એના માટે પણ નગરપાલિકા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવશે. હવે જે ખાસ કરીને જે ટ્રાફિક જંકશનનો પ્રશ્ન છે, ટ્રાફિક જંકશનમાં ખાસ કરીને જ્યાં વરસાદી પાણીને ભરાવાનો પ્રશ્ન હોય અથવા તો વરસાદી પાણી નિકાલનો પ્રશ્ન હોય, એવા વિસ્તારોની અંદર પાણીનો મતલબ રસ્તાઓ ડેમેજ થાય છે તો એનો નિકાલ કેવી રીતે થાય, ભવિષ્યમાં માનો કે પ્રોપર પાણીનો નિકાલ થઈ શકે અને રસ્તાઓ ડેમેજ ના થાય એ દિશામાં પણ પ્લાનિંગની અંદર વ્યવસ્થિત તકેદારી રાખીને કામ કરવા માટે ટેકનિકલ વિંગને અને એન્જિનિયરોને સૂચના આપવામાં આવેલી છે અને એ દિશામાં કામગીરી હાલમાં ચાલુ છે.
આ કોન્ટ્રાક્ટરો જે લો મટીરિયલ વાપરે છે, કેમ આપણા એન્જિનિયરો કંઈ અટકાવતા નથી એમને?
ના, કોન્ટ્રાક્ટરોને લો મટીરિયલ વાપરવાનો કોઈ પ્રશ્ન
સાહેબ, વિડીયો પ્રસારિત થયો છે, બધાએ જોયું છે, આંખે જોયું છે, હાથમાં મસળાઈ.
ના, એમાં એક વસ્તુ એવું છે, એ તમે જે હાથમાં તમારો જે વિડીયો છે એ મેં પણ જોયો હતો, પરંતુ આમાં ખાસ કરીને આસફાલ્ટ મટીરિયલની જે વાત છે, આસફાલ્ટ મટીરિયલ જ્યારે નવું કામ આપણે ચાલતું હોય ત્યારે એ તમે માનો કે એને સ્ટ્રેન્થનિંગ માટે એક ટાઈમ આપવો પડે, 48 કલાકનો ટાઈમ એને મિનિમમ આપવો પડે. એ ત્યાં સુધી એ તમે માનો કે હાથમાં લેશો તો એ મટીરિયલ તમારા હાથમાં આવી શકે છે.
સાહેબ, પણ ડામર હાથમાં તો ચોંટવો જોઈએ ને, ડામર જ નહીં હતો.
ના, પણ એમાં એક વસ્તુ ના, એટલે ગુણવત્તા બાબતે હું તમને ખાતરી આપું છું કે નગરપાલિકા દ્વારા ગુણવત્તા બાબતે તમામ તકેદારીના પગલાં લેવામાં આવે છે અને ગુણવત્તા એવું યુક્ત જ કામ થાય એ દિશામાં જ આપણે પ્રયાસો કરવામાં આવે છે અને કામગીરી કરવામાં આવે છે.
બીજું, એ પાથરવા પહેલાં બી ડામર પાથરેલો નહોતો.
પરંતુ આમાં એક વસ્તુ એવું થાય કે આસફાલ્ટનું જે કામ છે એને એક સ્ટ્રેન્થનિંગનો તમારે એક ચોક્કસ ટાઈમ આપવો પડે. એ ટાઈમ તમે આપો એના પછી જ એની સ્ટ્રેન્થનિંગ એને સ્ટ્રેન્થ મળે અને એના પછી જ આપણે કહી શકીએ. તમે આજની તારીખે જે તમારો જે વિડીયો જે તમે મૂકેલો,
એ જગ્યા ઉપરના બધા ખાડા ઉખડી ગયા છે અત્યારે.
ના ના, એવું નથી. એના પછી એ ટેકનિકલ ટીમને આપણે સૂચના આપીને આપણે ઇન્સ્પેક્શન પણ કરાવેલું છે અને એ તમે જે વિડીયો બનાવેલો એ સમયે જે પરિસ્થિતિ હતી, અત્યારે જે પરિસ્થિતિ છે એ ખાડાઓ જે પૂરવાનું કામ કરેલું છે એ વ્યવસ્થિત રીતે થયેલું છે અને અત્યારે ત્યાં ખાડા નથી.
ના સાહેબ, ઉખડી ગયો છે.
પણ આમાં વસ્તુ એવું છે કે એ તમે તાત્કાલિક એ તમે ઉખાડશો તો એમાં પ્રોબ્લેમ થઈ શકે એમ.
પણ સાહેબ, તાત્કાલિક એટલે હવે એ પાથરવા પહેલા ડામરનો લેયર તો પાથરવો જરૂર નહીં, એ તો સામાન્ય બુદ્ધિ છે સાહેબ, ક્યાં ડામરનો લેયર હતો?
ના, એટલે આમાં એક વસ્તુ એવું છે કે એ જે કામગીરી કરવામાં આવે છે, એ કામગીરી જે કરવામાં આવે છે એ વસ્તુની અંદર ટેકનિકલી માનો કે એક ચોક્કસ તમારે ટાઈમ આપવો જ પડે, કારણ કે
સાહેબ, કોન્ટ્રાક્ટરોની ભૂલ નીકળે તો બ્લેકલિસ્ટ કરશો એ લોકોને?
કોન્ટ્રાક્ટરોની કોઈપણ પ્રકારની બેદરકારી ધ્યાનમાં આવશે તો એ લોકોની સામે કડકાઈના પગલાં ચોક્કસ લેવામાં આવશે, એ હું તમને ખાતરી આપું છું.
તો સાહેબે ખાતરી આપી છે કે કોન્ટ્રાક્ટરોની બેદરકારી સામે આવે તો કડકાઈના ચોક્કસ પગલાઓ લેવામાં આવશે. એમના દ્વારા કહ્યું છે કે જે કંઈ પેચિંગ કર્યું છે ત્યાં હવે પરિસ્થિતિ સારી છે, પરંતુ બધી સારી નથી. આપણે જોયું છે વિડીયોમાં, આજના વિડીયોમાં બી જોશો, ઘણી જગ્યાએ ખાડા ઉખડી ગયા છે. હવે આગળની તપાસ જ્યારે સાહેબની ટીમ કરશે અને કોન્ટ્રાક્ટરો દોષી દેખાશે તો એમને સજા પણ આપવામાં આવશે એવી વાત કહી છે. જોઈએ આગળ શું આવે છે. ધન્યવાદ.